સુરતમાં ઈદે મિલાદ અને ગણેશ વિસર્જન ને સુરત પોલીસે સુપેરે પાર પાડતા રાજ્ય મંત્રી હરસંઘવીએ સુરત પોલીસને અભિનંદન આપ્યા હતા સુરતમાં વરિયાળી બજાર ખાતે બાળકો દ્વારા ફેંકાયેલા પથ્થરો બાદ સૈયદપુરા પોલીસ ચોકી પર ટોળાએ હોબાળો મચાવ્યાની ઘટના બાદ બનેલા પથ્થરમારાની ઘટનાને લઈ શહેરમાં અશાંતિ જેવો માહોલ સર્જાયો હતો જોકે સુરત પોલીસે ત્વરિત કડક કાર્યવાહી કરી શહેરનો માહોલ શાંતિમય બનાવતા સુરતમાં ઈદે મિલાદનું જુલુસ અને ગણેશ વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી જેને લઈ ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ સુરત પોલીસને શુભેચ્છાઓ પાઠવી હતી મારી સુરત પોલીસને બી આજે અભિનંદન આપવા માંગુ છું છેલ્લા અનેક દિવસોથી તમે સૌ લોકો આટલી ઊંચી ઊંચી ભગવાન ગણપતિજીની મૂર્તિ અને એની પૂજા અર્ચના એનું આગમન અને વિસર્જન આ બધું ભાવપૂર્વક ઉત્સાહપૂર્વક તમે સૌ લોકો બનાવી શકો તે માટે સુરત પોલીસ અનેક દિવસથી રાત દિવસ એક કરીને એમને પોતાના ઘરના ગણપતિની પૂજાને ત્યાગ કરીને તમારા ગણપતિજીની તમારા મંડલોની પૂજા અર્ચના તમારા સૌનો ઉત્સાહ જળવાઈ રહે તે માટે જે કામગીરી કરી છે તે બદલ હું સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમ સિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું તમે કલ્પના કરો કલાક થી તો સુરત શહેરની પોલીસે પોતાના ઘરનો દરવાજો નથી લીધો સાહેબ એક દિવસ પહેલા ઈદ હોય ને બીજા દિવસે ગણપતિજીનું નું વિસર્જન હોય બે દિવસ આ બંદોબસ્ત હજી કાલ સવાર સુધી ચાલશે પરમ દિવસ સવારનો લાગેલો બંદોબસ્ત કાલ સવાર સુધી જયારે ચાલવાનો છે ત્યારે જયારે આપણી ગુજરાત પોલીસ સુરત પોલીસના એક એક અધિકારી એક એક જવાનો તમારા સૌના તહેવારો સારી રીતે બની શકે તે માટે રાત દિવસ એક કરી છે એ બદલ એમના માટે આપણે સૌ લોકો તાલીઓ વગાડશું બોલો ભાઈ અભિનંદનના પાત્ર છે કે નથી આવું કંજુ સાહેબ આવી કેવો બંદોબસ્ત ભાઈ